અને આજે જવાનું છે ભાઈ, એક સ્થળ છે કે ઓલું કનેસરા રામાપીરના મંદિરે જવાનું છે. આનો ડુંગર છે ભાઈ હોથલ, તમે કોઈ નામ સાંભળ્યું હોય ભાઈ. કનેસરાથી થોડાક છેટા છે ને ભાઈ, આ પૂરી ખાવા રહી ગયા છે. આ ભાઈ અત્યારે પૂરી ખાવાનું અત્યારે ગોત્યું છે. સાત બેનડિયુંનું મંદિર એટલે કે ખોડિયારમાંનું મંદિર, અહીં લખેલું હતું છે કે સાત બેનડિયું. તો હેલો ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક મારા જેવા તેવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે તમે આપણા વ્લોગ જોવો છો. પહેલાં તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આજના વાગી ગયા છે ભાઈ બપોરનો 1 વાગી ગયો છે. અને આજે જવાનું છે ભાઈ, એક સ્થળ છે કે ઓલું કનેસરા રામાપીરના મંદિરે જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. રામાપીરનું મંદિર જોવી ભાઈ કેવું છે ને કેવું નહીં. અને ભાઈ એક મસ્ત મજાનો ડુંગર છે ભાઈ હોથલ, તમે કોઈ નામ સાંભળ્યું હોય તો કોમેન્ટમાં લખી નાખજો કે હું અહીં ગયેલો છું અને ભાઈ આવું બધું છે. તો ભાઈ ડુંગરે પણ આજે આપણે આટો મારવાનો છે, કેવું છે કેવું નહીં. હોથલ પદમણી ડુંગર છે, હોથલ પદમણી. અને સાંભળ્યું છે કે ડુંગર માથે ઘણા બધા એવા નાના નાના પાણા છે જે ચમકે છે, એવું બધું આજ આપણને જોવા મળે તો જોવી ભાઈ, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. શું છે શું નહીં એ જોઈને ભાઈ આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તમે આ કોઈ જગ્યા જોઈ હોય, મિલ છે ભાઈ. અને અહીંથી ભાઈ અમારે જવાનું છે અત્યારે ટુ વ્હીલ લઈને, ટુ વ્હીલ લઈને જવાનું છે એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. પછી રિક્ષા જઈને ફોર વ્હીલ લઈને જવાનું છે ભાઈ કનેસરા ગામ રામાપીરના મંદિરે અને હોથલ પદમણીના ડુંગરે આપણે જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ભાઈ, શું છે શું નહીં આનું બધું જોઈ ભાઈ. ફરવા લાયક સ્થળ છે થોડુંક ત્યાં, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, બરોબર? મળીએ અહીંયા જઈને. તો ફાઇનલી ગાઈઝ અત્યારે આપણે વિછિયામાં આવી ગયા છીએ અને અહીંયા ભાઈ ગાડી બાડી બધી તૈયાર કરી લીધું છે. જો આવડા અંદર બેઠા છે બધા, એસી બેસી ચાલુ કરીને બેઠા છે. તો ને ભાઈ આપણે હવે નીકળવાનું છે સીધું કનેસરા, એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, બરોબર? ફાઇનલી ગાઈઝ જો ગાડી અત્યારે ભૂખી થઈ ગઈ, જો થોડીક ગેસ બેસ પુરાવી છે.
ભાઈ કનેસરાથી થોડાક છેટા છે ને ભાઈ, આ પૂરી ખાવા રહી ગયા છે. આ ભાઈ અત્યારે પૂરી ખાવાનું અત્યારે ગોત્યું છે. અને આ હે અમારા ઝાલાભાઈ. તમને હોટલ પદમણીની માહિતી હમણે બધી ઝાલાભાઈ પાસે મળી રહે.
પૂરી ખાવા.
હા, અત્યારે હાલો પૂરી ખાવા.
જય ભોલેનાથ.
મહાદેવ મહાદેવ.
બધા પૂરી ખાય ભાઈ અહીંયા.
હા, એ ભાઈ નવો
ના, આ ગાડી અહીં સાઈડમાં કરી દીધી.
સાઈડમાં ગાડી ઊભી કરી.
હાલો હાલો.
સિંગ.
જયરંડા પૂરી ખાવાનો કદાચ ચાલુ કન્ટિન્યુ જોતા રહી ગયો. આ ડિસ્કો કરા જોતા જોતા.
ડિસ્કો કરતા જાય. ફાઇનલી ગાઈસ, જો અત્યારે કનેસરા પૂગી ગયા છે અને વરસાદ ને એવું બધું ચડ્યું છે ભાઈ. સંભળાણી ને વીજળી સંભળાણી ને સાટા ને એવું ચાલુ થઈ ગયું છે ને ભાઈ, ગાડી સામે મૂકી છે અને અહીંથી નીકળ્યા છીએ. અહીંથી હવે બકાલું ને એવું બધું લેવી છે અને ત્યાં જઈને જે ખાવા પીવાની કંઈક સુવિધા કરવી પડે ને, એટલે અહીંથી બકાલું ને એવું લે છે બધા. અને ભાઈ વીજળી ને વીજળી કડાકા મારે ને વરસાદનો માહોલ થઈ ગયો છે. અને તમને ખબર છે વરસાદમાં આપણને બહુ મજા આવે. આમ તો તમને નહીં ખબર હોય જે એવો એક બ્લોગ જ નથી આવ્યો છે. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ કનેસરા જ આવીને ભાઈ ક્યાં જવાનું?
કનેસરા.
હા, જો આને ટમેટા.
બાપુ નો ઓલે.
ગિરનારી બાપુ નો ઓલે જો.
ગિરનારી બાપુ નો ઓલે આવો નાસ્તો કરવા જમવાનું પ્રોગ્રામ છે. ગિરનારી બાપુ નો ઓલે. ગિરનારી બાપુ.
હા, વરસાદ ટાઈમ.
જય ગિરનારી.
અને વરસાદ ભાઈ જામ્યો હોય ને વરસાદ ચાલુ થઈ ગયો છે.
ના, સાટન.
અને ભાઈ વરસાદની બહાટી બોલે એટલે આપણે ગીરી જવું છે ગાડીની અંદર. જો ભાઈ આ છે ધૂણો છે ભાઈ. અને અહીંયા આવ્યા છીએ અમે કનેસરા ગિરનારી બાપુના દર્શન કરવા મહાદેવે. અને આ કંઈક એવો ધૂણો છે ભાઈ. અને અહીંયા અમે આવ્યા છીએ બધા. અને વરસાદ ચાલુ છે, બહાટી બોલે વરસાદની.
માપે માપે છે.
માપે માપે કાંઈ નહીં.
આ મંદિર મંદિર.
જો ભાઈ વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ છે ને અમે બધા આવ્યા છીએ. અને આ મહાદેવ અંદર દર્શન કરવાના છે આ જગ્યાએ. થોડુંક લપટે એવું છે. અહીંયા છે ભાઈ મહાદેવ. ને રામાપીરના બધાના દર્શન કરવાના રિટર્નમાં રાખ્યા, કેમ કે વરસાદની એવું વાવલની એવું બધું ચડી ગયું હતું એટલે એ બધું રિટર્નમાં. અને અહીંયા કાળ ભૈરવ દાદા છે, તમે બધા દર્શન કરી લેજો. મહાદેવ મહાદેવ.
કનેસરા ધામ મહાદેવ દર્શન કરી લીજો બધા, ન આવ્યા હો તો કોઈ. તો ભાઈ દર્શન કરી લીધા ને હવે તમને ગિરનારી બાપુના દર્શન કરાવું. કન્ટિન્યુ વિડીયોમાં રહી ગયું, જઈએ આપણે. જો અહીંયા બાપુ બેઠા છે. જય ગિરનારી બાપુ.
જય ગિરનારી, જય ગિરનારી, હાલો કોફી પીવા.
જય ગિરનારી. હા ભાઈ, લાય છે દૂરદર્શન. એટલે ટીવી વાળા લાય છે.
તો ભાઈ અમે છે ને આવડો આ ડુંગર ચડીએ છીએ અત્યારે, અને આ ડુંગરનું નામ તમને સાંભળીને થોડુંક અલગ લાગશે, પણ આ ડુંગરનું નામ છે ભાઈ લાડુડો ડુંગર. લાડુડો ડુંગર કેવો. ને ત્યાં કણે વચમાં અમને મળી ગયા છે સાત બેનડિયુંનું મંદિર, એટલે કે ખોડિયારમાંનું મંદિર. અહીં લખેલું હોતે છે કે સાત બેનડિયું અને ખોડિયારમાંનું મંદિર છે. ઝાલાભાઈની બધા દર્શન કરે, આપણે દર્શન કરતા આવી નાના એવડા.
બધા માતાજી.
હા, હાલા ઠેકીને કરી લઈએ. હાલો દર્શન કરી લેજો. તો જો ભાઈ અમે ડુંગર ચડી રહ્યા છીએ અને મોરલા બોલી રહ્યા છે. ઉપર ચડે પવન, ચાલુ છે પવન ચક્કી. વાહ તુસાલ વાહ.
હેલો ભાઈ.
હા તો ભાઈ અહીંયા મસ્ત મજાની પવન ચક્કી ફરી રહી છે અને આપણે ચડી રહ્યા છીએ ઉપર. આટલું બધું ચડી ગયા. વ્યૂ જોવો, નજારો અહીંનો સારો છે. એટલું ચડી ગયા ને જે ચડા જઈ ને ભાઈ અહીંયા ખોડિયારમાંના દર્શન કરવાના છે. થાકી ગયા છે. હા ભાઈ ફોટા શૂટ કરે. એના પણ બે જો ફોટા પાડે એવું લોકેશન અહીંયા સારું છે. તો ભાઈ અહીંયા છે આપણે દર્શન કરવાનું છે સામે ગણે, અને અહીંયા કણે આપણે દર્શન કરવા જઈએ. હવે હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આપણે ખોડિયારમાંના તમને દર્શન કરાવું. પગથિયા ચડતા જઈએ હવે. કોમેન્ટમાં બધા સ્થળના નામ તમે લખી નાખજો. ખોડિયારમાં, પછી રામાપીરના એના આજે દર્શન કરવાના બાકી છે. અને ઝાલાભાઈ અહીં ક્યારના પૂગી ગયા છે. જય ખોડિયારમાં.
તે અત્યારે ડુંગરથી ઉતરતા અને ગાડી અહીં ઊભી રાખી અને અહીંયા ટીટોડીના ઈંડા છે અને હોથલ પદમણીનો ડુંગર આપણે અત્યારે ચડવાનું કેન્સલ રહ્યું છે.
અને લાડુડાના ડુંગરે જઈને આવ્યા અમે.
હા, લાડુડા ડુંગરે જઈને અહીંયા જોઈ શકો તમે ટીટોડીના ઈંડા.
ઓણનું વરસ સારું છે.
હા.
મૂંઝાવા જેવું કાંઈ નથી. ટીટોડીના ઈંડા ને સેજ ત્રાસા છે એટલે બહુ સારું વરસ છે. આનંદ કરજો, મોજમાં રહેજો. અને સદાય આવી જગ્યાએ પ્રવાસ ચાલુ રાખજો. જય ખોડિયારમાં.
પછી ઓલું બધું કયો આપણે હોથલ પદમણીનું?
હોથલ પદમણીનું અરવિંદભાઈ કહેશે, ઓલી બાજુ વ્યા જાઓ.
થોડીક મુશ્કેલી પડશે પણ તમે આવજો દર્શન કરવા. લાડોડીનું ડુંગર કહેવાય આને.
હા.
મારી કરતા તમને બોલતા આવડે.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે પૂગી ગયા ઘરે અને કાંઈ ઓલા ડુંગરે જવાનું પછી સેટિંગ રહ્યું નહીં, કારણ એનું કારણ છે ભાઈ, હજે વરસાદ તો ચાલુ જ છે હજે. અને રામાપીરના દર્શન કરવા ક્યાંય રોકાણા નતા, કેમ કે વરસાદ બરસાદ બધું ચાલુ હતું. અને ડાયરેક્ટ ઘરે આવી ગયો ને ભાઈ, હુવાની તૈયારી ચાલુ છે. મેં કીધું વિડીયોને હવે એન્ડ આપી દેવી. તો કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ હવે ક્યારેક સેટિંગ થાય તો જઈશું. હા, તો ભાઈ, કેવો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નવા વ્લોગમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરતા જજો.